Om shanti. ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, દેહી અભિમાની બનીને સર્વિસ એટલે કે સેવા કરો તો દરેક કદમમાં સફળતા મળતી રહેશે. આજનો પ્રશ્ન છે, કઈ સ્મૃતિમાં રહો તો દેહ અભિમાન નહીં આવશે? ઉત્તર છે, સદા સ્મૃતિ રહે કે આપણે ગોડલી સ્ટુડન્ટ એટલે કે ઈશ્વરીય સેવાધારી છીએ. સર્વન્ટ એટલે કે સેવાધારીને ક્યારેય પણ દેહ અભિમાન ન આવી શકે. જેટલા જેટલા યોગમાં રહેશો એટલું દેહ અભિમાન તૂટતું જશે. પ્રશ્ન છે, દેહી અભિમાનીઓને ડ્રામા અનુસાર કયો દંડ મળી જાય છે? ઉત્તર છે, તેમની બુદ્ધિમાં આ જ્ઞાન બેસતું જ નથી. સાહુકાર લોકોમાં ધનના કારણે દેહ અભિમાન રહે છે, એટલે તેઓ આ જ્ઞાનને સમજી નથી શકતા. આ પણ દંડ મળી જાય છે. ગરીબ સહજ સમજી લે છે. ઓમ શાંતિ. રૂહાની બાપ બ્રહ્મા દ્વારા સલાહ આપી રહ્યા છે, યાદ કરો તો આ બનશો. સતો પ્રધાન બની પોતાના પેરેડાઇઝ એટલે કે વૈકુંઠ રાજ્યમાં પ્રવેશ કરશો. આ ફક્ત તમને નથી કહેતા, પરંતુ આ અવાજ તો આખા ભારત અને વિલાયત એટલે કે વિદેશમાં પણ જશે, બધાની પાસે. અને કોને સાક્ષાત્કાર પણ થશે. કોનો સાક્ષાત્કાર થવો જોઈએ તે પણ બુદ્ધિથી કામ લેવું જોઈએ. બાપ બ્રહ્મા દ્વારા જ સાક્ષાત્કાર કરાવી કહે છે, પ્રિન્સ બનવું છે, રાજકુમાર બનવું છે તો જાઓ બ્રહ્મા અથવા બ્રાહ્મણોની પાસે. યુરોપવાસી પણ આમને સમજવા ઈચ્છે છે. ભારત પેરેડાઇઝ એટલે કે વૈકુંઠ હતું તો કોનું રાજ્ય હતું? આ પૂરું કોઈ જાણતું નથી. ભારત જ હેવન સ્વર્ગ હતું. હમણાં તમે બધાને સમજાવી રહ્યા છો. આ સહજ રાજયોગ છે જેનાથી ભારત સ્વર્ગ અથવા હેવન બને છે. વિદેશવાળાની તો પણ બુદ્ધિ કંઈક સારી છે, તેઓ ઝટ સમજશે. તો હવે સેન્સિબલ એટલે કે સેવાધારી બાળકોએ શું કરવું જોઈએ?
એમને જ ડાયરેક્શન એટલે કે માર્ગદર્શન આપવા પડે છે. બાળકોને પ્રાચીન રાજયોગ શીખવાડવાનો છે. તમારી પાસે મ્યુઝિયમ, પ્રદર્શની વગેરેમાં ઘણા આવે છે. ઓપિનિયન એટલે કે મંતવ્ય લખે છે કે આ ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે, પરંતુ પોતે સમજતા નથી. થોડુંક ટચ થાય છે તો આવે છે, છતાં પણ ગરીબ પોતાનું સારું ભાગ્ય બનાવશે અને સમજવાનો પુરુષાર્થ કરશે. સાહુકારોને તો પુરુષાર્થ કરવો નથી. દેહી અભિમાન બહુ જ છે ને, દેહ અભિમાન બહુ જ છે ને. તો ડ્રામા અનુસાર જેમ કે બાબાએ દંડ આપી દીધો છે તો પણ એમના દ્વારા અવાજ કરાવવો પડે છે. વિદેશવાળા તો આ નોલેજ ઈચ્છે છે, સાંભળીને બહુ જ ખુશ થઈ જાય. ગવર્મેન્ટ એટલે કે સરકારના ઓફિસર્સ, અધિકારીઓ પાછળ કેટલી મહેનત કરે છે, પરંતુ તેમને ફુરસત જ નથી. તેમને ભલે ઘરે બેઠા સાક્ષાત્કાર પણ થઈ જાય તો પણ બુદ્ધિમાં નહીં આવશે. તો બાળકોને બાબા સલાહ આપે છે, ઓપિનિયન સારી સારી ભેગી કરી તેની એક સારી પુસ્તક બનાવો, સલાહ આપી શકો છો. જુઓ કેટલું બધાને આ સારું લાગે છે. વિદેશવાળા અથવા ભારતવાસી પણ સહજ રાજયોગ જાણવા ઈચ્છે છે. સ્વર્ગના દેવી દેવતાઓની રાજાઈ જે સહજ રાજયોગથી ભારતનો પ્રાચી ભારતને પ્રાપ્ત થાય છે, તો કેમ નહીં આ મ્યુઝિયમ ગવર્મેન્ટ હાઉસમાં અંદર લગાવી દઈએ, જ્યાં કોન્ફરન્સ, સભા વગેરે થતી રહે છે. આ ખ્યાલ બાળકોમાં ચાલવો જોઈએ. હજી સમય લાગશે, આટલી જલ્દી નરમ બુદ્ધિ નહીં થાય. ગોદરેજનું તાળું બુદ્ધિને લાગેલું છે. હમણાં અવાજ નીકળે તો રિવોલ્યુશન, ક્રાંતિ થઈ જાય. હા, થવાનું જરૂર છે. બોલો, ગવર્મેન્ટ હાઉસમાં પણ મ્યુઝિયમ હોય તો અનેક ફોરેનર્સ એટલે કે વિદેશી પણ આવીને જુએ. વિજય તો બાળકોની જરૂર થવાની છે. તો ખ્યાલ એટલે કે વિચાર આવવો જોઈએ. દેહી અભિમાનીને જ આવા આવા ખ્યાલ આવશે કે શું કરવું જોઈએ.
જે બિચારાઓને ખબર પડે અને બાપથી વારસો લઈ લે. આપણે લખીએ પણ છીએ, વગર કોઈ ખર્ચે વિશ્વની બાદશાહી. તો સારા સારા જે બાળકો આવે છે, સલાહ આપે છે, ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર, ઉપપ્રધાનમંત્રી ઓપનિંગ કરવા આવે છે, ઉદ્ઘાટન કરવા આવે છે, પછી પ્રાઇમ મિનિસ્ટર, પ્રેસિડેન્ટ, પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિ પણ આવશે, કારણ કે તેમને પણ જઈને બતાવશે. આ તો વન્ડરફુલ નોલેજ છે. સાચી શાંતિ તો આવી રીતે સ્થાપન થવાની છે. ગમે છે, સમજણ પણ ગમવાની છે. આજે નહીં ગમશે તો કાલે ગમશે. બાબા તો કહેતા રહે છે, મોટા મોટા વ્યક્તિઓની પાસે જાઓ, આગળ ચાલી તેઓ પણ સમજશે. મનુષ્યોની બુદ્ધિ તમો પ્રધાન છે, એટલે ઉલટા કામ કરતા રહે છે. દિવસે દિવસે વધારે જ તમો પ્રધાન બનતા જાય છે. તમે સમજાવવાની કોશિશ કરો છો કે આ વિકારી ધંધો બંધ કરો, પોતાની ઉન્નતિ કરો. બાપ આવ્યા છે પવિત્ર દેવતા બનાવવા. છેવટે તે દિવસ પણ આવશે જે ગવર્મેન્ટ હાઉસમાં મ્યુઝિયમ બનશે. બોલો, ખર્ચો તો અમે અમારો કરીએ છીએ, ગવર્મેન્ટ તો ક્યારેય પૈસા નહીં આપશે. આપ બાળકો કહેશો, અમે અમારા ખર્ચાથી દરેક ગવર્મેન્ટ હાઉસમાં આ મ્યુઝિયમ લગાવી શકીએ છીએ. એક મોટા ગવર્મેન્ટ હાઉસમાં થઈ જાય તો પછી બધામાં થઈ જાય. સમજાવવા વાળા પણ જરૂર જોઈએ. તેમને કહીશું સમય નિશ્ચિત કરો, જે કોઈ આવીને રસ્તો બતાવે, વગર કોડી ખર્ચે જીવન બનાવવાનો રસ્તો બતાવશે. આ આગળ થવાનું છે, પરંતુ બાપ બાળકો દ્વારા જ બતાવે છે. સારા સારા બાળકો જે પોતાને મહાવીર સમજે છે તેમને જ માયા પકડે છે. ખૂબ ઊંચી મંજિલ છે, બહુ જ ખબરદારી રાખવાની છે. બોક્સિંગ ઓછી નથી, મોટામાં મોટી બોક્સિંગ છે. રાવણને જીતવાનું યુદ્ધનું મેદાન છે. થોડું પણ દેહનું અભિમાન ન આવે. હું આવી સર્વિસ કરું છું, આ કરું છું. આપણે તો ગોડલી સર્વેન્ટ છીએ, આપણે તો સંદેશ આપવાનો જ છે. આમાં ગુપ્ત મહેનત બહુ જ છે. તમે જ્ઞાન અને યોગ બળથી સ્વયંને સમજાવો છો.
આમાં ગુપ્ત રહી વિચાર સાગર મંથન કરો ત્યારે નશો ચઢે. એવી રીતે પ્રેમથી સમજાવશો. બેહદના બાપના બાપનો વારસો દરેક કલ્પમાં ભારતવાસીઓને મળે છે. પાંચ હજાર વર્ષ પહેલા આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું. હમણાં તો કહેવાય છે વૈશ્યાલય. સતયુગ છે શિવાલય. એ છે શિવ બાબાની સ્થાપના, આ છે રાવણની સ્થાપના. રાત દિવસનો ફરક છે. બાળકો ફીલ કરે છે, અનુભવ કરે છે. બરોબર અમે કેવા બની ગયા હતા, બાબા આપ સમાન બનાવે છે. મૂળ વાત છે દેહી અભિમાની બનવાનું છે. દેહી અભિમાની બની વિચાર કરવાનો છે કે આજે અમારે ફલાણા પ્રાઇમ મિનિસ્ટરને જઈને સમજાવવાનું છે. તેમને દ્રષ્ટિ આપીએ તો સાક્ષાત્કાર થઈ શકે છે. તમે દ્રષ્ટિ આપી શકો છો. જો દેહી અભિમાની થઈને રહો તો તમારી બેટરી ભરાતી જશે. દેહી અભિમાની થઈને બેસો, સ્વયંને આત્મા સમજી બાપ સાથે યોગ લગાવો તો તમારી બેટરી ભરાઈ શકે છે. ગરીબ ઝટ પોતાની બેટરી ભરી શકે છે, કારણ કે બાપને બહુ જ યાદ કરે છે. જ્ઞાન ભલે સારું છે, યોગ ઓછો છે તો બેટરી ભરાઈ ન શકે, કારણ કે દેહનો અહંકાર ખૂબ છે. યોગ કંઈ પણ છે નહીં, એટલે જ્ઞાન બાણમાં જોહર નથી ભરાતું. તલવારમાં પણ જોહર હોય છે, ધાર હોય છે. તે જ તલવાર દસ રૂપિયા, તે જ તલવાર પચાસ રૂપિયા. ગુરુ ગોવિંદસિંહની તલવારનું ગાયન છે. આમાં હિંસાની વાત નથી. દેવતાઓ છે ડબલ અહિંસક. આજે ભારત આવું, કાલે ભારત આવું બનશે. તો બાળકોને કેટલી ખુશી હોવી જોઈએ. કાલે આપણે રાવણ રાજ્યમાં હતા તો નાકમાં દમ હતો. આજે આપણે પરમપિતા પરમાત્માની સાથે રહ્યા છીએ. હમણાં તમે ઈશ્વરીય પરિવારના છો. સતયુગમાં તમે હશો દેવી પરિવારના. હમણાં સ્વયં ભગવાન આપણને ભણાવી રહ્યા છે. આપણને કેટલો પ્રેમ મળે છે ભગવાનનો. અડધો કલ્પ રાવણનો પ્રેમ મળવાથી વાનર બની ગયા છીએ.
હવે બેહદના બાપનો પ્રેમ મળવાથી તમે દેવતા બની જાઓ છો. પાંચ હજાર વર્ષની વાત છે, તેમણે લાખો વર્ષ કહી દીધા છે. આ પણ તમારા જેવા પૂજારી હતા. સૌથી લાસ્ટ એટલે કે છેલ્લા નંબર ઝાડમાં ઊભા છે. સતયુગમાં તમને કેટલું અથાહ ધન હતું, પછી જે મંદિર બનાવ્યા તેમાં પણ આટલું અથાહ ધન હતું, જેને આવીને લૂંટ્યું. મંદિર તો બીજા પણ હશે, પ્રજાના પણ મંદિર હશે. પ્રજા તો વધારે જ સાહુકાર હોય છે. પ્રજાથી રાજા લોકો કરજો ઉપાડે છે. આ બહુ જ ગંદી દુનિયા છે. સૌથી ગંદુ શહેર છે કલકત્તા. આને ચેન્જ એટલે કે પરિવર્તન કરવાની આ બાળકોએ મહેનત કરવાની છે. જે કરશે તે પામશે. દેહ અભિમાન આવ્યું અને પડ્યા. મનમના ભવનો અર્થ નથી સમજતા, ફક્ત શ્લોક કંઠસ્થ કરી લે છે. જ્ઞાન તો તેમનામાં હોઈ ન શકે સિવાય આપ બ્રાહ્મણોના. કોઈ મઠ પંથ વાળા તો દેવતા બની ન શકે. પ્રજાપિતા બ્રહ્માકુમાર કુમારીઓ બ્રાહ્મણ બન્યા વગર દેવતા કેવી રીતે બની શકશે? જે કલ્પ પહેલા બન્યા હતા તે જ બનશે. સમય લાગે છે. ઝાડ મોટું થઈ ગયું તો પછી વૃદ્ધિ પામતું રહેશે. કોડી કીડીના માર્ગથી વિહંગ માર્ગ થશે. બાપ સમજાવે છે, મીઠા બાળકો, બાપને યાદ કરો, સ્વદર્શન ચક્ર ફેરવો. તમારી બુદ્ધિમાં આખું ચોર્યાસીનું ચક્ર છે. તમે બ્રાહ્મણ જ ફરી દેવતા અને ક્ષત્રિય કુળના બનો છો. સૂર્યવંશી ચંદ્રવંશીનો પણ અર્થ કોઈ નથી સમજતા. મહેનત કરી સમજાવાય છે, છતાં પણ નથી સમજતા તો સમજાય છે હમણાં સમય નથી, તો પણ આવે છે. સમજે છે બ્રહ્માકુમારીઓનું બારમાં નામ આવું છે. અંદર આવીને જુએ છે તો કહે છે આ ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે. આ તો મનુષ્ય માત્રના કેરેક્ટર એટલે કે ચરિત્ર સુધારે છે. દેવતાઓનું કેરેક્ટર જુઓ કેવું છે, સંપૂર્ણ નિર્વિકારી. બાપ કહે છે કામ મહાશત્રુ છે.
આ પાંચ ભૂતોના કારણે જ તમારું કેરેક્ટર બગડેલું છે. જે સમયે સમજાવે છે તે સમયે સારા બને છે. બહાર જવાથી બધું જ ભૂલી જાય છે. ત્યારે કહે છે સો સો કરે શૃંગાર. આ બાબા ગાળો નથી દેતા, સમજાવે છે. દેવી ચલન રાખો, ક્રોધમાં આવીને ભસો છો શા માટે? સ્વર્ગમાં ક્રોધ હોતો નથી. બાપ કંઈ પણ સામે સમજાવતા હતા, ક્યારેય પણ ગુસ્સો નહોતો આવતો. બાબા બધું રિફાઇન કરીને સમજાવે છે. ડ્રામા કાયદા અનુસાર ચાલતો રહે છે. ડ્રામામાં કોઈ ભૂલ નથી. અનાદિ અવિનાશી બનેલો ડ્રામા છે. જે એક્ટ સારી ચાલે છે તે ફરી પાંચ હજાર વર્ષના બાદ થશે. ઘણા કહે છે આ પહાડ તૂટ્યો પછી કેવી રીતે બનશે? નાટક જુઓ, મહેલ તૂટ્યા પછી નાટક રિપીટ થશે તો તે જ બનેલા મહેલ દેખાશે. આ હુબહુ રિપીટ થતું રહે છે. સમજવાની પણ બુદ્ધિ જોઈએ. કોઈની બુદ્ધિમાં બેસવું ખૂબ મુશ્કેલ હોય છે. વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી છે ને. રામ રાજ્યમાં આ દેવી દેવતાઓનું રાજ્ય હતું, એમની પૂજા થતી હતી. બાપે સમજાવ્યું છે, તમે જ પૂજ્ય, તમે જ પૂજારી બનો છો. હમ સોનો અર્થ પણ બાળકોને સમજાવ્યો છે. હમ સો દેવતા, હમ સો ક્ષત્રિય, હમ સો વૈશ્ય, હમ સો શુદ્ર, સો હમ બ્રાહ્મણ. બાજોલી છે ને? આને સારી રીતે સમજવાની છે અને બીજાઓને સમજાવવાની કોશિશ કરવાની છે. બાબા એવું નથી કહેતા ધંધો છોડો, ના, ફક્ત સતોપ્રધાન બનવાનું છે. હિસ્ટ્રી જ્યોગ્રાફીનું રહસ્ય સમજીને સમજાવો. મૂળ વાત છે મન મના ભવ. સ્વયંને આત્મા સમજી બાપને યાદ કરો તો સતો પ્રધાન બનશો. યાદની યાત્રા છે નંબર વન. બાપ કહે છે હું બધા બાળકોને સાથે લઈ જઈશ. સતયુગમાં કેટલા થોડા મનુષ્ય છે, કળિયુગમાં આટલા અસંખ્ય મનુષ્ય છે. કોણ બધાને પાછા લઈ જશે? આટલા બધા જંગલની સફાઈ કોણે કરી? બાગવાન, ખીવૈયા બાપને જ કહે છે. એ જ દુઃખથી છોડાવીને પેલે પાર લઈ જાય છે. ભણતર કેટલું મીઠું લાગે છે, કારણ કે knowledge is source of income, આવકનું સાધન છે. તમને કારૂનનો ખજાનો મળે છે. ભક્તિમાં કંઈ નથી મળતું. અહીં પગે પડવાની વાત નથી. તેઓ તો ગુરુની આગળ સુઈ જાય છે. આનાથી બાપ છોડાવે છે. આવા બાપને યાદ કરવા જોઈએ. એ આપણા બાપ છે. આ સમજી લીધું છે ને? બાબાથી વારસો જરૂર મળે છે, એ ખુશી રહે છે. લખે છે, અમે સાહુકારની પાસે ગયા તો લજ્જા આવતી હતી, શરમ આવતી હતી, અમે ગરીબ છીએ. બાબા કહે છે, ગરીબ છો તો બહુ જ સારું, સાહુકાર હોત તો અહીંયા આવત જ નહીં. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, સદા એ જ ખુશી કે નશામાં રહેવાનું છે કે હમણાં આપણે ઈશ્વરીય પરિવારના છીએ. સ્વયં ભગવાન આપણને ભણાવી રહ્યા છે. એમનો પ્રેમ આપણને મળી રહ્યો છે, જે પ્રેમથી આપણે દેવતા બનીશું. બીજું, આ પૂર્વ નિર્ધારિત ડ્રામાને એક્યુરેટ સમજવાનો છે. આમાં કોઈ ભૂલ થઈ ન શકે. જે એક્ટ એટલે કે કર્મ થયું એ ફરીથી રિપીટ થશે. આ વાતને સારી બુદ્ધિથી સમજીને ચાલો તો ક્યારેય ગુસ્સો નહીં આવશે. આજનું વરદાન, તોફાનને તોહફા એટલે કે ગિફ્ટ સમજી સહજ ક્રોસ કરવા વાળા સંપૂર્ણ અને સંપન્ન ભવ. જ્યારે બધાનું લક્ષ્ય સંપૂર્ણ અને સંપન્ન બનવાનું છે, તો નાની નાની વાતોમાં ગભરાઓ નહીં. મૂર્તિ બની રહ્યા છો તો કંઈક હેમર તો લાગશે જ. જે જેટલા આગળ હોય છે એમને તોફાન પણ બધાથી વધારે ક્રોસ કરવાના હોય છે, પરંતુ તે તોફાન એમને તોફાન નથી લાગતા, તોહફા લાગે છે. આ તોફાન પણ અનુભવી બનવાની ગિફ્ટ બની જાય છે.
એટલે વિઘ્નોને welcome કરો અને અનુભવી બનતા આગળ વધતા ચાલો. આજનું સ્લોગન છે, અલબેલાપણાને સમાપ્ત કરવું છે તો સ્વચિંતનમાં રહેતા સ્વની ચેકિંગ કરો. ઓમ શાંતિ.